પાકિસ્તાનને પાઠ ભણાવવા માટે ભારતે કેવા પ્રકારની તૈયારી કરી છે, જાણીએ અમારા સહયોગી સિલન પાસેથી.
જી પૃથા, સદૈવ તૈયાર ભારત. જેની જો વાત કરીએ, સૈનિકોની જો વાત કરવામાં આવે, ચૌદ પોઈન્ટ પાંચ લાખ સૈનિકો ભારત પાસે છે, જ્યારે કે પાકિસ્તાન પાસે છ પોઈન્ટ પાંચ લાખ સૈનિકો છે. શક્તિશાળી ભારત, માય કાંગલુ પાકિસ્તાન. સૈનિકોની સંખ્યાની જો વાત કરવામાં આવે, ચૌદ પોઈન્ટ પાંચ લાખ સૈનિકો ભારત પાસે છે, જ્યારે કે પાકિસ્તાન પાસે છ પોઈન્ટ પાંચ લાખ જેટલા સૈનિકો છે. જો વિમાન શક્તિની વાત કરવામાં આવે, બે હજાર બસો ઓગણત્રીસ જેટલા લડાકુ વિમાન ભારત પાસે છે, એક હજાર ત્રણસો નવ્વાણું જેટલા પાકિસ્તાન પાસે લડાકુ વિમાન છે, એટલે કે ડબલ શક્તિ કહી શકાય. લડાકુ વિમાન પાંચસો તેર ભારત પાસે છે, ત્રણસો અઠ્યાવીસ જેટલા લડાકુ વિમાન પાકિસ્તાન પાસે છે. ભારતની આ શક્તિ છે, ભારતની સૈન્ય શક્તિની આપણે વાત કરી રહ્યા છીએ. ભારત સદૈવ તૈયાર છે કોઈ પણ પ્રકારના યુદ્ધ માટે, કોઈ પણ પ્રકારની લડાઈ માટે. આ હેલિકોપ્ટરની જો વાત કરવામાં આવે, આઠસો નવ્વાણું જેટલા હેલિકોપ્ટર ભારત પાસે છે, પાકિસ્તાન પાસે માત્ર ત્રણસો તોતેર જેટલા હેલિકોપ્ટર છે. આ જે સૈન્ય શક્તિ છે તેની આપણે વાત કરી રહ્યા છીએ, ભારત અને પાકિસ્તાનની સૈન્ય શક્તિ. ટેન્કની જો વાત કરવામાં આવે, ચાર હજાર બસો એક જેટલી ટેન્ક ભારત પાસે છે, તો પાકિસ્તાન પાસે બે હજાર છસો સત્યાવીસ જેટલી ટેન્ક છે. ભારતની આ શક્તિ છે, સૈન્ય શક્તિ, અને તેમાં ટેન્કની સંખ્યા ચાર હજાર બસો એક જેટલી ટેન્ક ભારત પાસે છે. આ ઉપરાંત ભારતની તૈયારીની જો વાત કરવામાં આવે, પાકિસ્તાન સરહદ નજીક થાર રણમાં સેનાએ જે રીતે ઓપરેશન અને યુદ્ધ અભ્યાસ કર્યું, પાકિસ્તાન બોર્ડર પાસે પેરા એસએફ કમાન્ડો તૈનાત કરવામાં આવ્યા. સેનાએ રણમાં ટેન્ક અને બીજી યુદ્ધ ગાડીઓ પણ ઉતારી દીધી છે. અરબ સાગરમાં આઈએનએસ વિક્રાંત પણ તૈનાત કરવામાં આવ્યું છે. આ ઉપરાંત અરબ સાગરમાં આઈએનએસ સુરત ઉપર પણ મિસાઇલ ટેસ્ટિંગ કરવામાં આવ્યું છે. ભારતે પોતાની તૈયારી બતાવી છે. વાયુસેના પણ પાકિસ્તાન પર સ્ટ્રાઇક કરવા માટે તૈયાર છે. તો ભારત તૈયાર છે, ભારત સતર્ક છે. વાયુસેનાની સેન્ટ્રલ કમાને પણ આક્રમણના નામથી યુદ્ધ અભ્યાસ કર્યો છે. ફાઇટર જેટ્સની ડીલમાં મિરાજ અને સુખોઈની સાથે રાફેલે પણ ભાગ લીધો. તો આ તમામ તૈયારીઓ જે છે તે ભારત કરી રહ્યું છે. પૃથા.